તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રોયલ ગુજરાતીમાં. તો મિત્રો, આજે આપણે જાણવાના છીએ Comedy એક્ટર ફૂમતાજી વિશે. તે વિશે એક મસ્ત જાણકારી વીડિયો લઈને આપણે આવી ગયા છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે ચાલો આગળ જણાવીએ. તો આ ચા વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો આપણે જણાવીએ. તે પહેલાં જો તમે ફૂમતાજી અને વાઘુભાના બિગ ફેન હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જાણીએ. તો મિત્રો, તમે વીડિયો જોયો જેમાં ફૂમતાજીની સેલિબ્રેટ કરી રહ્યા છે, એ પણ એક તેમનું જે ગીત હતું તે માટે એ શાના માટે સેલિબ્રેટ કરી રહ્યા છે. તો મિત્રો, તેમનું જે ગીત હતું સપનું સપનું રહી ગયું, તેમાં વન મિલિયન વ્યૂ યુટ્યુબ ઉપર આવી ગયા છે. તે માટે તેઓ ખૂબ જ ખુશ છે અને સેલિબ્રેટ કરી રહ્યા છે, કેક કાપી રહ્યા છે. તો તેમને ખૂબ ખૂબ અભિનંદન. જે તેમનું ગીત હતું તે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે અને ગીત પણ જબરજસ્ત ગીત હતું અને તેમાં સારું ઇન્સ્ટાગ્રામમાં પણ ખૂબ ફેમસ થઈ રહ્યું છે, તો તે માટે ખૂબ અભિનંદન. તો આ હતી ફૂમતાળજીની જાણકારી. તેમાં જે વન મિલિયન વ્યૂ આવ્યા તે વિશે આપણે આ જાણકારી વીડિયો બનાવી દીધો. તો તમને સારી લાગે તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી નાખજો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આવી જાણકારી લઈ અને આપણે મળીશું બીજા વિડીયોમાં.